ગુજરાત પોલીસ રિક્રુટ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીને લઈ યુવાનોમાં જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને કડકડતી ઠંડીમાં યુવાનો ભરતીની શારીરિક કસોટીની તૈયાર કરવા માટે ખુલ્લા મેદાનમાં પહોંચીને પરસેવો પાડી રહ્યા છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારના પથારીમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ હોય તેવા સમયે અત્યારે ડીસાના મેદાનોમાં યુવાનો અને યુવતીઓ દોડ લગાવી રહ્યા છે અને તેનું કારણ છે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ ઇન્સ્પેક્ટરની ભરતી છે. અત્યારે ડીસા શહેરમાં આવેલા એકમાત્ર જાહેર મેદાન ટીસીડી મેદાનમાં હજારોની સંખ્યામાં યુવાનો અને યુવતીઓ શારીરિક કસોટીની તૈયારી કરવા માટે આવી રહ્યા છે. કડકડતી ઠંડીમાં શારીરિક કસોટીની તૈયારી કરવા આવતા આ યુવાનો આસ લગાવી રહ્યા છે કે તેઓ શારીરિક કસોટીમાં પાસ થશે.
અને ટીસીડીના ગ્રાઉન્ડના અંદર ઘણા સમયથી પોલીસ અને કોન્સ્ટેબલની તૈયારી ચાલે છે. ફૂલ જોશથી કડકડતી ઠંડીના અંદર ઘણા સમયથી લોકો સવારે રનિંગ કરવા આવે છે, સવારે વહેલા, અને સૌને આગળ વધારે એવી હું પ્રેરણા કરું છું.
હું અહીંયા ફિઝિકલની તૈયારી કરવા વહેલી સવારે ઉઠીને આવું છું. મારી ફિઝિકલની ડેટ 27 તારીખ છે અને મારા જેવા ઘણા ઉમેદવારો પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે છે, જે સવારે વહેલી સવારે ઉઠીને કડકડતી ઠંડીમાં અહીંયા આવી રહ્યા છે અને એ લોકો પણ સખત મહેનત કરી રહ્યા છે. અને હું એવું ઈચ્છું છું કે બધા અહીંયા ગ્રાઉન્ડમાં આવે, પાસ થઈ જાય. Thank you.
જે રીતે આ યુવાનો કડકડતી ઠંડીમાં તૈયારી કરી રહ્યા છે તે તેમનામાં રહેલી એક આશા છે. ત્યારે વારંવાર થતી પેપર લીક થવાની ઘટનાને લીધે વિદ્યાર્થીઓ આવી કઠોર મહેનત પણ પાણી ફરી વળતું હોય છે. ત્યારે સરકાર દ્વારા આવા વિદ્યાર્થીઓના હિત અંગે વિચારીને તેમનો આ ઉત્સાહ નિરાશામાં ન ફેરવાય તે બાબતે ગંભીરતાથી વિચારવું પણ જરૂરી છે.